સુરતથી વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં માતાએ પ્રેમી સાથે મળી પુત્રની હત્યા કરી છે. જોકે સરથાણા વિસ્તારમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. પાણી ભરેલ ખાડામાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. બાળકની હત્યા કર્યા બાદ લાશ ખાડામાં ફેંકી દીધી હતી. ખાડામાં ફેંકી માતા પ્રેમી સાથે રાજસ્થાન ફરાર થઈ હતી. પોલીસે માતા અને પ્રેમીની ધરપકડ કરતા સમગ્ર ભેદ ખુલ્યો છે. જોકે ખાડામાં ફેંકી દેતા માતા પ્રેમી સાથે રાજસ્થાન ફરાર થઈ હોવાનું પણ સામે આવ્યું છે. સરથાણા વિસ્તારમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે સુરતમાં માતાએ જ પોતાના પુત્રની કરપીણ રીતે હત્યા કરી છે. હત્યા કરી પાણી ભરેલ ખાડામાં મૃતદેહ ફેંકી દેવામાં આવ્યો છે. બાળકની હત્યા કર્યા બાદ લાશ ખાડામાં ફેંકી દીધી હતી. જોકે ખાડામાં ફેંકી માતા પ્રેમી સાથે રાજસ્થાન ફરાર થઈ હતી. જોકે હાલ સમગ્ર ઘટનામાં માતા અને તેના પ્રેમીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે માતા અને પ્રેમીની ધરપકડ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. વધુ વિગત સાથે સંવાદદાતા બળદેવ દેસાઈ જોડાયા છે. જે બળદેવ, સુરતમાં માતાએ જ પુત્રની હત્યા કરી હોવાની ઘટના સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
જી ઉર્વિશા, આપને જણાવ્યું છે કે અનૈતિક પ્રેમ સંબંધમાં માસૂમની હત્યાની ઘટના સામે આવી છે. પતિને છોડી મહિલા ત્રણ વર્ષના પુત્રને લઈ પ્રેમી સાથે રાજસ્થાન ભાગી ગઈ હતી. પચીસ દિવસ બાદ પાણીના ખાડામાંથી બાળકનો મૃતદેહ મળ્યો છે. ત્યારે અનૈતિક પ્રેમ સંબંધમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પચીસ દિવસ પહેલા રાજસ્થાનથી ભાગી ગઈ હતી પ્રેમી સાથે, ત્યારે પોતાના બાળકને પણ સાથે લઈને નીકળી ગઈ હતી. આખરે આ બાળકને એક ઊંડા ખાડામાં મારીને દાટી દેવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને રાજસ્થાન પોલીસ સુરત આવી પહોંચી હતી અને બંને પ્રેમીને ઝડપી પાડવામાં આવ્યા હતા અને તેમની સઘન પૂછપરછ કરતા આખરે બાળકને મારી અને ખાડામાં દાટી દીધું હોવાનું કબૂલ્યું હતું. ત્યારે જે જગ્યાએ બાળકને મારીને દાટવામાં આવ્યું હતું એ જગ્યા પર પોલીસ પહોંચી હતી. બંને પ્રેમી જે પંખીડા છે, પતિ અને પ્રેમી બંનેને સાથે રાખી અને ઘટના સ્થળે બાળકનો જે ખાડો ખોદી અને કબજો મેળવવામાં આવ્યો હતો. ત્યારે અનૈતિક પ્રેમ સંબંધમાં એક કરુણ અંજામ આવ્યો છે. એક પોતાની જે જનેતા કહેવાય છે એને જ પોતાના દીકરાને મારી નાખ્યો તો પ્રેમમાં આંધળા થઈ અને આ પગલું ભર્યું હતું. આખરે બંને પ્રેમી પંખીડાઓની પોલીસે ધરપકડ કરી છે અને વધુ રિમાન્ડ અર્થે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે.
જી બળદેવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં માતાએ જ પુત્રની હત્યા કરી છે. સરથાણા વિસ્તારની ઘટના સામે આવી છે. પાણી ભરેલ ખાડામાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. પોલીસે માતા અને તેના પ્રેમીની ધરપકડ કરી છે. બાળકની હત્યા કર્યા બાદ લાશ ખાડામાં ફેંકી દેવામાં આવી હતી.